નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 12 ફેબ્રુઆરી 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. મિત્રો, આજે જીરુની આવક વિશે વાત કરીએ તો જૂના જીરુમાં 450 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. મિત્રો, દ્રશ્યોમાં જોઈ શકો છો, 450 બોરી આસપાસ જૂના જીરુમાં તેમજ નવા જીરુમાં 120 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. આવક નવા જીરુમાં વધતી દિવસે ને દિવસે જોવા મળી રહી છે. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં હાલ સારી એવી તેજી દિવસે ને દિવસે જોવા મળે છે. તો નવું જીરું સૂકવીને માલ તમારો લઈ આવી શકો છો અને ભાવો પણ અત્યારે હાલ સારા જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું બજાર રહે છે. ત્યાર પહેલાં આપણે ગઈકાલના બજારની વાત કરીએ મિત્રો, તો જીરુમાં ગઈકાલે નવા જીરુમાં 2701 રૂપિયાથી લઈને 4301 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. જૂના જીરુમાં વાત કરીએ મિત્રો, તો 2351 રૂપિયાથી લઈને 3891 રૂપિયા જૂના જીરુમાં ભાવ બોલાયો હતો. 2351 રૂપિયાથી લઈને 3891 રૂપિયા સુધીનો ભાવ જૂના જીરુમાં બોલાયો હતો. નવામાં 4300 ભાવ બોલાયો હતો. આજે કેવું રહે છે બજાર જાણી લઈએ. 3701 રૂપિયા જૂનું જીરું છે મિત્રો. વકલ જોઈ શકો છો, 3701 રૂપિયા. મહિનો હવાવાળું દેખાય છે. 3701 રૂપિયા, 801 રૂપિયા, 3801 રૂપિયા ભાવો થયા છે. 711 રૂપિયા કસ્તરવાળું છે મિત્રો, જોઈ શકો છો, 3711 રૂપિયા કસ્તરવાળું છે. 3861 રૂપિયા ભાવો થયા છે. 3861 રૂપિયા, 3861. 3741 રૂપિયા, 3741 રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો, જીરું 3851 રૂપિયાના ભાવો થયા છે. 3851 રૂપિયા વકલ જોઈ શકો છો મિત્રો.
હું જોઉં તમારી યુટ્યુબ લાઈવ.
ભોજાણી ન્યૂઝમાં આવતું
હા.
1861 રૂપિયા, 3861 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 3861.
10, 50, 38, 50, ભાઈ, 60, 38, 60, 70, 80, 90, 39 ભાઈ, 39 ગીતા, 39 થયા, 39 38 91માં.
3891 રૂપિયા, 3891 રૂપિયા જૂનું જીરું છે મિત્રો, 3891 રૂપિયા. 3761 રૂપિયા, 3761 રૂપિયા ભાવો થયા છે. ક્યાં ગામથી આવો?
આંગણવા.
અને કેટલું જીરું લઈને આવ્યા?
હે?
કેટલું જીરું લઈને?
6 વીઘાનું.
શું નામ તમારું?
ધીરુભાઈ.
ધીરુભાઈ.
ધીરુ પોપટ.
ધીરુભાઈ એવા સાંગણમાંથી જીરું લઈને, નવું જીરું છે 6 વીઘાનું. જોઈ લઈએ આપણે કેવા રહે છે ભાવ. સાંગણવાના ખેડૂત છે મિત્રો. નવું જીરું છે, એકદમ સુપર ક્વોલિટી માલ છે. 811 રૂપિયા ભાવો થયા છે, 3811 રૂપિયા. વકલ જોઈ શકો છો, 3811 રૂપિયા, 3811 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, નવું જીરું માલ છે. 3811 રૂપિયાના ભાવો થયા છે.